અમરેલીના ધારી રાજુલામાં વરસાદી માહોલ જામ્યો છે. રાજુલાના હિંડોરણા, છતડિયા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. ધારી ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. તો અમરેલીમાં વરસાદી માહોલ જામ્યો છે. એક તરફ હવામાન વિભાગે જે આગાહી કરી છે, બીજી તરફ વરસાદી માહોલ અમરેલીમાં જોવા મળી રહ્યો છે. અમરેલીના ધારી રાજુલામાં વરસાદ વરસ્યો. રાજુલાના હિંડોરણા, છતડિયા સહિતના ગામોમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો ધારી ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા હતા. તો કેટલાક વિસ્તારોમાં ધોધમાર તો કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ નોંધાયો છે. અમરેલીના ધારી રાજુલામાં વરસાદી માહોલ જામ્યો છે. રાજુલાના હિંડોરણા, છતડિયા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. ધારી ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. તો અમરેલીમાં વરસાદી માહોલ જામ્યો છે. એક તરફ હવામાન વિભાગે જે આગાહી કરી છે, બીજી તરફ વરસાદી માહોલ અમરેલીમાં જોવા મળી રહ્યો છે. અમરેલીના ધારી રાજુલામાં વરસાદ વરસ્યો. રાજુલાના હિંડોરણા, છતડિયા સહિતના ગામોમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો ધારી ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા હતા. તો કેટલાક વિસ્તારોમાં ધોધમાર તો કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ નોંધાયો છે.